ભાયલી ગેંગરેપના આરોપીને પકડી પાડવામાં આવતા vadodara શહેર અને જિલ્લા police સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી. vadodara શહેરના ભાયલી વિસ્તારમાં સગીરા પર થયેલ ગેંગરેપ મામલે vadodara શહેર અને જિલ્લા પોલીસે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં vadodara શહેર police commissioner Narasimha Komar, SP Rohan Anand અને રેન્જ આઈજી સંદીપસિંહ ઉપસ્થિત રહ્યા હતા. આ પત્રકાર પરિષદમાં vadodara શહેર police કમિશનર નરસિંહા કોમરે નિવેદન આપતા જણાવ્યું હતું કે ઘટનાના 48 કલાક પછી શહેર પોલીસને સફળતા મળી છે, જેમાં શહેર crime બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ બનાવની તપાસમાં શહેર અને જિલ્લા પોલીસના તમામ અધિકારી જોડાયા હતા. બનાવમાં આરોપીઓ પીડિતાનો મોબાઈલ સાથે લઈ ગયા હતા અને તેનાથી તેઓ પકડાયા હતા. મોબાઈલ સર્વેલન્સના આધારે police આરોપીઓ સુધી પહોંચી હતી. આ સાથે જ મોબાઈલ ફોન, બાઇક, સીસીટીવી, સાહેદોના નિવેદન અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનો ઉકેલવામાં સફળતા મળી છે. હાલ આ સમગ્ર કેસને આરોપીઓ સહિત ગ્રામ્ય પોલીસને સોંપવામાં આવશે. આ કેસમાં મૂળ યુપીના અને હાલ તાંદલજામાં રહેતા 27 વર્ષીય મુન્ના અબ્બાસ બંજારા, 36 વર્ષીય મુમતાજ ઉર્ફ આફતાબ સુબેદાર બંજારા, 26 વર્ષીય શાહરૂખ કિસ્મત અલી બંજારા તથા અન્ય આરોપી સૈફ અલી બંજારા અને અજમલ બંજારાને ઝડપી પાડવામાં આવ્યા છે. મુખ્ય ત્રણેય આરોપીઓ vadodaraમાં રહીને પીઓપીનું કામ કરે છે.
આજે આ ઘટનાની 48 કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની crime બ્રાન્ચને સફળતા મળી છે. આ આપના સમક્ષ જાહેર કરતા મને આનંદ થાય છે, કેમ કે આ એક હિયનસ crime જેના લીધે શહેરમાં અને આખા જિલ્લામાં એક સેન્સેશન ઊભો થયો હતો. મોટરસાઇકલ, મોબાઈલ ફોન ડિટેલ્સ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે crime બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. મુન્ના અબ્બાસ બંજારા 27 વર્ષના ઉંમરવાળો છે, આપણા તાંદલજા vadodara શહેરમાં રહે છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર આ પણ વંજારા છે અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ 26 વર્ષના ઉંમરના છે, આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે. કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. તો મૂળ ઉત્તર પ્રદેશ ત્યાં કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ તે દિવસે નીકળ્યા હતા અને પછી બાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ અને એમના જે સાથી હતા, ફ્રેન્ડ હતા, એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણે પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે.
આ ગેંગરેપ કેસ અંગે રેન્જ આઈજી સંદીપ સિંઘે નિવેદન આપતા જણાવ્યું હતું કે ગેંગરેપની તપાસ માટે સ્પેશિયલ એસઆઈટીની રચના કરવાનો નિર્ણય લેવાયો છે અને સમગ્ર કેસની આગળની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરશે, જેમાં તપાસ જલ્દીથી પૂર્ણ કરી ઝડપથી આરોપીઓને સજા થાય તેવી પ્રાથમિકતા છે.
થોડી વારમાં vadodara શહેર police આરોપીઓને જે છે કસ્ટડી vadodara ગ્રામ્ય જિલ્લાને સોંપવાની છે. એમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ડીવાયએસપી કક્ષાના અધિકારી એની તપાસ કરશે. એને એક સ્પેશિયલ એસઆઈટીની રચના એસપી શ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવશે. ડેલી એની મોનિટરિંગ કરવામાં આવશે. જે કંઈ આગળના ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ છે ઇન્વેસ્ટિગેશનના, જેમાં કે અત્યારે આરોપીની પૂછપરછ કરી અને રિમાન્ડ લેવાનું, એના મેડિકલ પુરાવા ભેગા કરવાના, બીજા પણ જે એવિડન્સ મળ્યા છે એની સમીક્ષા કરવાની, કે પછી રિમાન્ડના પ્રોસિજર પછી ઇન્વેસ્ટિગેશન બહુ ઝડપથી પૂરું થાય અને એમાં એક પેરવી અધિકારી પણ નિમણૂક કરવામાં આવે, એ સ્ટેપ અમારા તરફથી હમણાં થોડી વારમાં ઓર્ડર ઇસ્યુ થશે ડિટેલમાં. એ ટીમમાં જિલ્લાના જે સારામાં સારા તપાસ કરનાર અધિકારી અને કર્મચારીઓ છે એના સમાવેશ કરવામાં આવશે. એસપી દ્વારા ડે ટુ ડે એની મોનિટરિંગ કરવામાં આવશે અને જે પ્રશ્ન આપ શ્રી પૂછો છો એના અમારી તૈયારી છે કે જેટલા વહેલામાં વહેલા આપણે કમ્પ્લીટ એવિડન્સની સાથે ચાર્જશીટ કરી શકીએ એ અમારી તૈયારી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.